જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
ચોરાશી
પતરા નહીં નાખો ને તો આવીને આવી કુટુંબ.
તેરસો ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવ્વાણું ચૌદ એક ચૌદ
અરે પણ આમ જો, પણ એ ભાઈ ચૌદ ની બીટ કાઢી છે મને.
પંદરસો સાહેબ, પંદરસો પંદરસો.
પંદરસો મારા પાકા પંદરસો.
એમ નહીં, હું કહું છું ખાલી. હવે એને હવે આ ભાઈને પૂછો.
અરે એને પંદરસો એના પહેલા પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ પંદરસો નવ રૂપિયા એના રવિ.
હાલો આવી ગયો ભાઈ.
પંદરસો ને નવ રૂપિયા જૂનો કપાસ, થોડો પીળાશમાં, મીડિયમ સુપર માલ.
ચૌદ ચૌદ હાલો પચાસ ચૌદો નાલો દસ ભાઈ
એમાં મંગલુભાઈ લખી
આ પાલ પાલ પાલ
પાલ પછી નામ લખી નાખો.
આમાં આમાં એક નંબર પંદરસો દવા કરી નાખો. હાલો ઋતુભાઈ, ભારીમાં પંદર પંદર.
પંદરસો પંદરસો
આંગો બે ભલા.
આવી જાવ તમે તમે
કાંઈ વાંધો નહીં, હાલો પાલના મારે પંદરસો ચૌદ એંસી પાકા. હાલો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી ત્યાં ચેતન
કપાસ ચોખ્ખો છે એકદમ,
ઓગણએંસી નહીં ચૌદસો ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર રવિ પંદરસો રૂપિયા.
નથી હળો નહીં કાંઈ. પંદરસો રૂપિયા રવિ કરી નાખો.
પંદરસો રૂપિયા પૂરા જૂનો કપાસ પીળાશમાં.
હવે આમ ઘોડી કાઢો.
આ ભારી નું થયું.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ છત્રીસ ચૌદ છત્રીસ શારીનો શ્યામ બે ભરીને આઠસો
ચૌદસો ને છત્રીસ રૂપિયા નવો કપાસ, માલ સારો, માઇનો રવા સાથે, લેનાર શ્યામ.
સાતસો મહિનો ભાઈ આઠસો બાપુ હજાર કયો ને હજાર કે ને ભાઈ થઈ જાઓ બાપુ હજાર. એટલે ભાઈ હજાર બધાના
ભાઈ, બધું ભેગું હે મારો ભાઈ, તું નિરાંત રાખ ને ભાઈ.
એ બધા ભેગા ને હજાર થઈ ગયા તમ તારે. એક બે ત્રણ ચાર પાંચ છ બે ત્રણ ચાર પાંચ છ દસ હજાર બાર પંદર સોળ વીસ. ઈ ભાઈ હતા વી જ આવે. આ ભાઈ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ બત્રીસ એક હજાર બત્રીસ. શ્યામ
સારું આવ્યું હો.
એક હજાર ને બત્રીસ રૂપિયા મીડિયમ માલ, હવાવાળો માલ, લેનાર શ્યામ.
તમ તાર હું નાખી દઉં, એવું કાંઈ નથી. મને ગમતું જ તું આ મેં કીધું રહેવા દે.
હા તેરસો હાલો. ચાર ભારીના તેરસો. બે બે ના બે વકલ છે તેરસો રૂપિયા.
આ બે આ બે.
હા તેરસો બાકાલ ભાઈ ભેલુભાઈ પંકજભાઈ તેરસો.
હા, ઈ બે બે.
રસિક તેરસો થયા ભાઈ. કેતન તેરસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ તેર ને ઓગણસિત્તેર સિત્તેર અડસઠ અડસઠ.
એ બોલ.
એક નંબર કરો તેર અડસઠ બારસો ને એકાવન
તેરસો ને અડસઠ રૂપિયા હવાવાળો માલ,
બાર એકાવન
લેનાર શ્યામ.
આ પાંચ બારી શંભુભાઈ બદલી.
બાર એકાવન કયો
બારકલાને આપણા લેખ નાખ.
બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એક પાંચ હજાર પાંચ હજાર સિત્તેર બોતેર અઠ્યોતેર એંસી બાસી ત્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું નવ્વાણું તેર બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ તેર ને ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ તેર ને અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચોતેર અઠ્યોતેર એંસી એકાસી બાર એંસી તેર એંસી જોઈ લો
મનનો હતો હવે.
હારું, એક હજાર મુકાઈ અંદર ગમે ના જુઓ.
બાપા. હા યાર ગેરંટી આપી દો.
ઓલી શું કહે બીજી નથી.
એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું તેર હો નેવું. એક નંબર ચોટાડી ગયો સાતસો.
તેરસો ને નેવું રૂપિયા નવો કપાસ, હવાવાળો માલ, લેનાર શ્યામ.
હાલો જીવન.